ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે તો મારા ભાઈ મને ખરેખર અંદરથી બહુ જ ખુશી અને આનંદ વ્યક્ત થઈ રહ્યો છે, કારણ કે આજે મારા કિડની ટ્રાન્સપ્લાન્ટને ત્રણ વર્ષ સંપૂર્ણ રીતે પૂરા થઈ ગયા છે, એ પણ પાછા નિરોગી અને તંદુરસ્તી. મારા ભાઈ કિડની ટ્રાન્સપ્લાન્ટ થયું સોળ અગિયાર બે હજાર બાવીસના રોજ. મારા ભાઈ બહુ બધી તકલીફ પડી હતી. મારા ફાધરે મને કિડની આપી, મારા ફાધર કિડની ડોનર છે અને ફાઇનલી આજે ભાઈ આપણા સોળ અગિયાર બે હજાર પચીસ એટલે કે ભાઈ કિડની ટ્રાન્સપ્લાન્ટ એનિવર્સરી કહી શકાય. તો ચલો ગાઈસ, પહેલા આપણા મમ્મીના આશીર્વાદ લઈ લઈએ. પપ્પા તો સવારના પોળમાં જતા રહ્યા છે ખેતરમાં કામ કરવા માટે, બરાબર છે? મમ્મી, અરે જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આપણે કિડની ટ્રાન્સપ્લાન્ટના ત્રણ વર્ષ પૂરા થઈ ગયા છે, એકદમ સંપૂર્ણ રીતે તંદુરસ્તી.
હા, સારું કે હે રાજી તમે સુખી રાખે ને તંદુરસ્ત કાયમ માટે રાખજો.
બસ એ જ જોઈએ, બરાબર. તો ગાઈસ, સવારના પોળમાં વિકોજી આવી જશે. વિકાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મારે કિડની ટ્રાન્સપ્લાન્ટના ત્રણ વર્ષ પૂરા થઈ ગયા છે.
હમ.
હાવ હારું, હા ચાલે છે.
તઈ હા દાદા ગયો હું હું કા
સમ બધા હાથ રહેવા જોઈએ ને.
કોગ્રેચ્યુલેશન.
Thank you. હા, કોક તો બોલ્યું. તો ગાઈસ, લેડો મારે બાઇક લઈને જવાનું છે બહાર, તો પેલા ચશ્મા લીધા આવીએ આપણે. હાર્દિકભાઈ ના આવ્યા ના ફરું છે બહાર. જુઓ ગાઈસ, ભાઈ કિડની ટ્રાન્સપ્લાન્ટના ત્રણ વર્ષ પૂરા થઈ ગયા.
હા ભાઈ, Congratulation.
Thank you, thank you. તો ગાઈસ, આજે આપણે બાઇક લઈને રોપા લેવા જવાનું છે, તો પહેલાં ચશ્મા લેતા આવીએ.
આ નવી સાવી છે.
નવું લોક ના ખાઈ દીધું નહીં આપણે.
હા હા,
તો ગાઈસ, લેડો એકાદ વ્યવસ્થિત ચશ્મા લઈ લઈએ, બરોબર.
મારે મારે
અને આ માઇક પણ લેતા જઈએ, કારણ કે તો જઈને માઇકમાં બોલવું પડે પાછું આપણે, બરોબર. ફાઇનલી ચશ્મા પહેરી લીધી હશે અને લેહેડો આમ જઈએ રોપા લેવા માટે. ડેનિસભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
સવારના પોળમાં મારે ચકુરી રમે છે. ચકુરી, જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ.
ચકુડી.
નવું લોક ના ખાઈ છે, સમજાતું નહીં. હા, આજે આપણે બાઇક લઈને જવાનું છે, તો લેહડો તા.
હા હા.
ગાઈસ, અમારા ગામના ભૂપત કાકો આવ્યા છે, એ અનાજ આપણે બાઇક પર લઈ જવાના છે. આવી ગયા, બેસી ગયા કાકા? હા. તો ગાઈઝ, રોપા લેવા માટે નીકળ્યા હતા, તો કીધું લેહડો હતા માતાજીના દર્શન કરતા આવીએ સટા ગામમાં, બરોબર છે, જોગણીમાં. ના ચલો, વિકોન બે આયા છે.
હમ.
વિકા, ચાવી કાઢી, બરોબર, લેડો.
હા
તો ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ રોપા લેવા માટે. જે મિરર ગેસ્ટ હાઉસ ખરો ને, નજીકમાં જ છે, એની બાજુમાં જ છે મારા ભાઈ. તો લેડો અંદર જઈએ અને બધા રોપા લઈએ, બરાબર ને?
હા.
બાકી હોય જો બધા બોર્ડ મારેલા જ છે, તરબૂચના રોપા, ટોમેટોના રોપા, આ બાજુ બધા બોર્ડ મારેલા જ છે. તમારે જે રોપા લેવા હોય ને તમારે બધા રોપા મળી જાય, બરોબર. તો ગાઈઝ, આ વખતે નવી આઈટમ આવી છે, અલગ અલગ રોપા આવ્યા છે, બરોબર. તો આ કાકા સમજાય. કાકા, કયા કયા રોપા છે આપા?
આ લીટી છે અટલની,
બરોબર હા
ડુંગળી એની કે લસણ એની, પછી લાલ કોબી, વટોણા, પછી લેટ્યુસ આલુ.
હા હા લાલ કોબી, બરોબર. હા ગાઈઝ, આ ભાઈ કોઈ કે શું થયું કે મારા ભાઈ હે? તો ગાઈઝ ફાઇનલી આપણે ખેતરમાં આવી ગયા છીએ અને જુઓ બધું કામકાજ ચાલુ થઈ ગયું છે. આજ તો રોપાઈ વાવવાના છે અને મજુ મક્ખન ઘાસ છે અને ચીકુડીનું બધું બિયારણ છે. અને આવી રહ્યા ફાધર અમારા કે જેમને મને કિડની આપી છે.
ખીર.
અરે અપ્પા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. લા
આજે ત્રણ વર્ષ પૂરા થઈ ગયા, સોળ અગિયાર
આ સુરત અગિયાર થતા.
તાન.
વાહ, મને તો ખબર નહીં, ભૂલી ગયો હું.
હમ લે આશીર્વાદ આલો, તને આશીર્વાદ આલો.
લ્યો તાન તો આયુષ્યમાન વિજય ભવ.
હા, ત્રણ વર્ષ પૂરા થઈ ગયા. એટલે ગાઈસ કોઈ મિત્રોને કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવાની તો બિંદાસ કરાવી લેવાનું, કોઈ તકલીફ પડતી નહીં.
હા, અમે ત્રણ વર્ષ પૂરા થઈ ગયા અમારા હો.
આ મારા ફાધર છે, એમને મને એ મારા ડોનર છે, બરોબર? એને મને કિડની આલેલી છે. બે અને એક એક કિડની છે પણ લાગે જ નહીં.
હા, આ બધી મહેનત કરીએ છીએ હો.
હા, બધી મેં
લાવો સો રૂપિયા. લે વિક્રમ, આ સો રૂપિયા.
સો રૂપિયા તને વિકાલે.
આજે અમારે કિડની ટ્રાન્સફર થયેલું છે તને.
હા.
એટલે આજે બાકી તમે ભૂલી જઈશ વાત આખી.
તો ગાઈઝ આજે અમારા ઘેરમાં ઘેરા મહેમાન આવ્યા છે, અમોદરા ગામના અનવરસિંહ બાપુ. જય માતાજી બાપુ.
જય માતાજી, જય માતાજી.
હું જગ્યા શાંતિ છે કે?
બસ દયા છે તમારી.
અને એમની સાથે બીજા પણ મિત્રો આવ્યા છે. જય માતાજી, મજામાં કે? હા, જય માતાજી.
જય માતાજી.
આ ભાઈ તો મારા બાજુના ગામમાં સાસરી થાય છે ભાઈ,
પેટ મારા સાસરી થાય છે નવદીપભાઈ ની.
એટલે ભાઈ આવતા રહે છે. તો લેડો મારા ઘેર મહેમાન આવ્યા છે તો આપણે એમનું સ્વાગત કરીએ સાલ વડે, બરાબર છે? એટલે વિક્રમભાઈ તો એ પેલા બાજુ આવી ગયો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. તમે અમારું સ્વાગત કર્યું. ફાઇનલ તમારું ઋણ અમારા પર છે, એટલે તમારા બંનેના મારા ઘરે આવવાનું છે.
ચોક્કસ
જમવાથી નહીં એટલે બધો પ્રોગ્રામ અમારા ઘરે રહેશે આમોદરામાં.
સો
આવશો ને?
ચોક્કસ ચોક્કસ
ચોક્કસ
ચોક્કસ.
ચોક્કસ ચોક્કસ.
ચોક્કસ. આપણે લાઈક કરી દેજો અને ફોલો કરી દેજો.
તો ગાઈઝ જો વિકોજી ગાડી ચલાવતો ને હાર્દિક પાછળ બે અરે સમ બંધ થઈ ગઈ લે.
હાર્દિકભાઈ ના રીતે એટલે પણ આવું.
હાર્દિક તો પાછળ બેઠો છે. હું રિએક્શન આવી આવે.
ખબર ના પડી.
તો ગાઈઝ છ વાગ્યાને બે મિનિટ થઈ ગઈ છે અને આજ તો મારા ભાઈ આપણે કોમેડી વિડીયો બનાવવા માટે ગયા હતા વિક્રમબા આજે દેશી કોમેડી ચેનલ માટે, એટલા માટે પછી આપણો બ્લોગ શૂટ કર્યો નહીં. બાકી આજે ભાઈ આપણા કિડની ટ્રાન્સપ્લાન્ટના ત્રણ વર્ષ સંપૂર્ણ રીતે પૂરા થઈ ગયા છે, એટલે એ નિમિત્તે આજે આપણે સરસ મજાનો પ્રોગ્રામ રાખેલો છે, બરાબર છે? તો અત્યારે હાલમાં તો વાગી ગયા છે ભાઈ છ વાગ્યાને બે મિનિટથી છે, બરોબર? તો ઈચ્છા એવી છે કે મમ્મી પપ્પાના આજે પિક્ચર જોવા માટે લઈ જઈએ, એ પણ પાછું કયું લાલો, બરોબર? તો પહેલાં આપણે થોડીક સીટોને બધું જોઈ લઈએ કે કયો કયો ખાલી છે. તો ન્યૂ સ્ટાર સિટીમાં જવાનું છે. અત્યારમાં તો બધી ઓલમોસ્ટ ફૂલ થઈ ગઈ છે, પણ આપણે કોમ કરીએ આ બી લઈ લઈએ નકર, બરોબર? તો ગાઈઝ આજે તો ભાઈ બાર હોટલમાં જમવા માટે જવાનું છે, પણ મારે તો કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાયેલું છે, એટલે આપણે તો ભાઈ બહારનું જમતા નહીં. એટલે જુઓ મમ્મીએ મસ્ત મજાની ખીચડી બનાવી દીધી છે અને સાથે ભાઈ રોટલી ખાવાની છે. અને જુઓ ઘીની બહેણી આવી ગઈ, દૂધની બહેણી આવી ગઈ. તો ચલો તાન ગાઈઝ ખાઈ લઈએ. તો ગાઈઝ ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છીએ અને આજ તો મારા ભાઈ બહાર ડિનર કરવાનું છે અને પ્લસ બહાર મૂવી જોવા માટે જવાનું છે, બરોબર છે? તો ગાઈઝ જો હાર્દિકભાઈ તૈયાર થઈ ગયા છે આ બાજુ, આ બાજુ ફાધર.
આપણા તો છ જણ, મને તો ખબર જ નહીં.
અને મમ્મી પપ્પા બંને તૈયાર થઈ ગયા છે. તો આજે બહાર ડિનર કરવાનું છે અને પિક્ચરે જોવાનું છે, કારણ કે કિડની ટ્રાન્સપ્લાન્ટના ત્રણ વર્ષ પૂરા થઈ ગયા છે, બરાબર છે?
એવું છે? કયું? હમ
અને મહત્વના આશીર્વાદ મમ્મી પપ્પાના કહેવાય. તો એ પપ્પા આજ સુધી કે પિક્ચર જોયેલું ખરું?
હમ
એક કે પિક્ચર જોયેલું ખરું?
જોઈ
તમને ખબર
બે ભેગું થઈને જોઈ લે કે.
હા, જોયું છે.
એક જ વખત જોઈ હતી,
હમ
શું જોયું?
ખબર જ નહીં.
એ ખબર નથી.
એ તો આની યાદ હતા હું ધ્યાન ખબર
ચલો, આજે જે પિક્ચર જોવા એ તમે વાવો જે મને લઈ જાય છે એ પિક્ચર જોયા પછી પિક્ચર જોઈને અમને તમને તમને બધી વાત કરીશું કે પિક્ચર કેવું છે, કેવું લાગ્યું, બરાબર? એ બધું પછી કહીશું.
તો ગાઈસ, સાત વાગ્યા ને પંચાવન મિનિટથી છે અને હવે આપણે નીકળીએ છીએ, બરાબર? ચલો, શ્રી કૃષ્ણ સદા સહાય તે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી
લાલ કી જય.
જય.
જય. ગાઈઝ, આજે લાલો movie જોવાનું છે, બરાબર છે?
હમ
એટલે ફાધર, મધર, વિક્રમભાઈ, હાર્દિકભાઈ, બાબુજી બધા નીકળ્યા છે ભાઈ પિક્ચર જોવા માટે.
હમ
હું તો તમારા પાછળ હું તો દેખાય.
હા, બોલો, ખાલી અવાજથી પબ્લિક ઓળખી જશે તમને તો.
બોલ.
તાન
અવાજથી ઉઠી જાય તો સારું.
અંધાલામાં છો તમે?
હા,
ઓ ભાઈ,
એ હારું.
હાલો હાલો.
તો ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ હોટલમાં જમવા માટે. પેલા જમી લઈએ તાને. આઈ લવ ફાઉન્ટેન વેલીમાં આવ્યા છીએ રેસ્ટોરન્ટમાં, બરોબર છે? જો મમ્મી પપ્પા, હાર્દિક ને બધા આગળ આગળ જાય છે.
વહેલી વહેલી વહેલી
વેલે ફાઉન્ટેન તો કોના માટે જ કર્યું છે, કારણ કે આ તમને દેખાય બધી જગ્યાએ ફુવારા ફુવારા જ છે. તો લેડોમાં એન્ટ્રી મારીએ, મોજ કરીએ આજ તો.
નીતિનભાઈ એટલે નીતિનભાઈ ને.
તો ગાઈઝ જુઓ, કોઈને અંદર જમવું હોય તો અંદર જ જમી શકાય છે અને બહાર જમવું હોય તો મસ્ત મજાના ફાઉન્ટેન છે બધા, એને જોવાના અને મસ્ત રીતના જમવાનું. ફાધર કો કહેવા માંગે છે આજે, બોલો.
ઓહો હો હો, અમે તો રહ્યા ગામડા. અહીંયા જોયું ઉપર આસમાન, ઓહો, નીચે તો ફુવારા. ખરેખર ક્યાં બનાયા કુદરત ને.
હા,
આ તો જમ્યા તો નથી પણ અમે તો જમ્યા બરોબર થઈ ગયું લાગે છે, કારણ કે અમે તો રહ્યા ગામડાના.
દર આવી ગયા હે ને. હા, તો ગાઈઝ ફાઇનલી મેનુ આવી ગયું છે. જોઈએ અંદર હું મંગાવું છે એ. હું ખાવું છું પપ્પા? વિશાળમાં પડે આ તું.
વિચારવા પડે.
તો લેડો ગાઈઝ, કોક ફર્સ્ટ ક્લાસ વસ્તુ મંગાવીએ. તો ગાઈઝ, ફાઇનલી ઓર્ડર કરી દીધો છે. હવે થોડી વારમાં આઈટમો બધી આવે એટલે તમને બધાને બતાવીએ, બરોબર? બાકી જો આ બાજુ તો બધા વિશાળમાં પડ્યા છે, હું મંગાવું ને હું રવા દેવું એ. ગાઈઝ, પેલ બાજુ ચશ્મા પહેરાઈ ગયા છે જોવા માટે. અરે આવી ગયું, ખાજે ફાઈન લેજો. ગાઈઝ જો મારા મમ્મી ચમચીથી લે છે ભાઈ. અરે અરે નહીં મેર આવતો કુ અમે હાથેથી લે લગ પણ દબાવ ઉપર દબાય. આવ્યું આવ્યું.
મીટ લે મીટ.
હેલો ગાઈસ, અમે હોટલમાં જમવા માટે આવ્યા છે. અમે તો રહ્યા ગામડાના. જો આ રોટલી તમે જુઓ, અમે તો રહ્યા ગામડાના, બરોબર? આ જોઈ લો.
ગાઈસ જોયું, એક રોટલી એક જ બટકિયાની, એવું કહેવા માંગે છે.
એટલે ઘેર પેલું તપેલામાં શાક વધ્યું ને તો પપ્પા પર સીધું એમ જ ખાઈ લેતા. આમાં થોડું શાક વધ્યું છે, આમાં ખાઈ લે.
હા,
હા, તો મત ખાલી ડાયરેક્ટ અપાઈ ના કરતા તાન.
આ તો પોન છે, તપેલું નથી.
હા,
જો આ તમે મિનાલ દે હાલી.
લે અમે તો ગાઈસ ફાઇનલી બધાએ જમી લીધું છે અને જમ્યા પછી આવા સેફ ગાર્ડ આલ્યા છે, બરોબર?
એ ગાઈસ, હું પેલા પેલા હું જ બોલ્યો છું, હા, અમે રહ્યા ગામડાના.
હાથ ધોવાનું છે ભાઈ.
હા, જેનાથી હાથ કમ્પ્લીટ ધોવાઈ જોઈએ. તો ગાઈસ હાથ સાફ કર્યા પછી એક એક ફોન હાલતા હોય છે. જો પેલ બાજુ મારા પપ્પા ખોલે છે. ગાઈસ પાન ખાઈ લીધું છે અને એના પછી જો પાછી આઈસ્ક્રીમ લઈને આવ્યા છે. હા, એ સગવડ તો મારા ભાઈ એક નંબર સગવડ છે તારે.
મજા મજા, સગવડ બહુ છો.
તો ગાઈસ ફાઇનલી જમી લીધું છે અને હવે આપણે ફાઉન્ટેન જોવા માટે આવ્યા છીએ. તો લેડો તાને થોડી વાર આ એરિયામાં ફરીએ અને મોજ કરીએ. તો ગાઈસ ફાઉન્ટેન જોઈ લીધા છે અને નવ વાગ્યા ચાલીસ મિનિટ થઈ ગઈ છે, એટલે વીસ મિનિટ પછી લાલો મૂવી ચાલુ થઈ જશે. તો હવે આપણે જઈએ સીધા મૂવી જોવા માટે,
હાવ
હમ
બરોબર ને?
હાવ
કેવું જમવાનું કેવું લાગ્યું આપણા?
અરે જમવાનું ફર્સ્ટ ક્લાસ.
હા,
ફરી વાર અમે જરૂર આવવાના, કારણ કે જમવાનું એવું છે એટલે ફરી જમવાના અમે જો.
વાત સાચી છે. આમાં બીજી કોઈ મુમેન્ટ આ હે, જલ્દીથી એક લાખ સબસ્ક્રાઈબર કરાવી નાખો તમે, પાછા ફરીથી જમવા માટે આવી જાય, બરાબર?
હા હા, ફરી ફરી જમવાના.
અને આ વખતે વિક્રમની ફેમિલી લઈને આવી પાછા એક લાખ સબસ્ક્રાઈબર પર.
હા
તો મમ્મી કેવું લાગ્યું તને? મમ્મી મજા આવી ગઈ ને?
જોરદાર લાગી, મજા આવી.
હા વિક્રમભાઈ કેવું લાગ્યું ભાઈ?
બોલો. મસ્તન.
મજા આવી ગઈ ને?
હા
તો ચલો તાન જઈએ આમાં લાલો મૂવી.
હા.
તો ચલો ગાઈસ જઈએ આપણે આમાં લાલો મૂવી જોવા માટે. તો ગાઈસ ફાઇનલી આવી ગયા છીએ સ્ટાર સિટીમાં. જુઓ નવ વાગ્યા છપ્પન મિનિટથી છે અને આપણે દસ વાગે પિક્ચર છે. લેહડો તાન.
હા, એ તો જરૂરી છે.
વાત સાચી છે.
સાઈડ લઈને આલી બા.
ના ના,
તે મમ્મી તારે કઈ પિક્ચર જોવા આવ્યા હતા અમે પહેલા? અમે
પેલા યાદ જ નહીં ને
હા,
પરદેશી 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 ગુજરાતી
કેટલા વીસ પચીસ
એટલે કેટલો સમય થયો તારા અમે પિક્ચર જોઈ?
પિક્ચર
ત્રીસ વર્ષ જેવું.
તો ગાઈઝ મારા મમ્મી ત્રીસ વર્ષ પછી પિક્ચર જોવા માટે આજે આવી છે સ્ટાર સિટીમાં. અને તમારા પપ્પા
એટલો જ અમે હંગાત જોયું હતું પિક્ચર.
લાસ્ટ પિક્ચર હંગાતી જોઈ હતી
હા,
હા,
અને અત્યારે એ પિક્ચર પાછા
જોડે જોડે
પછી ઘેર જોઈએ, ટીવી પર જોઈએ બધો.
હંગાતી જોવા માટે જ આવ્યા છે ઘેર ને. હા
તાન તો પછી નવા નવી લાયેલા black and white T V, black and white ટીવીની ખબર હોય તો કોમેન્ટમાં લખજો. બ્લેક એન્ડ વ્હાઇટ ટીવીમાં પિક્ચર જોતા.
હા.
હા,
તો ગાઈઝ ફાઇનલી લાલો મૂવી જોવા માટે આવી ગયા છીએ સિનેમા થિયેટરમાં સ્ટાર સિટીમાં. અને જો મારા ભાઈ આજ તો બહુ હાઉસફુલ છે, બેરી બેરી બહાર નીકળ્યા છે.
આપણે હું જોયા છીએ.
બાને કશી અંદર આય, અંદર આય.
મોય બેરી બેરી અંદર હું થયું લાલા, હું થયું તો?
લાલુ જોવા.
લાલો અંધારા મેળતો હતો, બરોબર?
હા
તો મેં કીધું વીકો ભૂઈ પડી જાય ને, તો મેં કીધું લાલો તો આટલો જ પૂરો થઈ જાય, પણ લાલો
સો પોચ પોચ
હા.
તો રાગ રાગ ઉપર આવ્યો હો.
પછી ચાર થઈ છે, પોચ કરવાની છે.
તો ગાઈઝ, પિક્ચરનું અડધું ઇન્ટરવલ પતી ગયું છે, અડધું પિક્ચર બાકી છે આમાં. એટલે જો પોપકોર્ન મંગાવી દીધા છે, આમાં અંદર જઈને પોપકોર્નની સાથે સાથે પિક્ચર જોવાનું.
આ તો મારા ફાઇટમાં હોય ને એમાં ભૂખ લાગી.
હા ગાઈઝ, પોપકોર્ન મંગાવી દીધા છે, તો લેડો તને પોપકોર્ન ખાઈ લઈએ.
પોપ પોપ નહીં,
પોપકોર્ન લે, ધોણી ધોણી મકાઈ નહીં આપણે.
હું તો બીડી બોમ્બ સમજ્યો.
તો ગાઈઝ, ફાઇનલી એક વાગ્યો છે, બરોબર? ખાલી એક જ મિનિટની વાર છે અને પિક્ચર પૂરું થઈ ગયું છે મારા ભાઈ. ગાઈઝ, ખરેખર બહુ મજબૂત પિક્ચર બનાવ્યું છે, એકદમ જોવાલાયક છે અને ખરેખર હું તો કહું છું દરેક મિત્રોને જોવું જોઈએ, કોઈ પણ ઉંમરના હોય, કારણ કે પિક્ચરમાં બહુ બધું શીખવા મળે એવું છે, બરાબર છે? એટલે આપણે તો દસમાંથી દસ નંબર આલે છે, તો તમે બધા પણ જોજો. હવે ગાડી આપણે ફાધર જોડે લઈ જઈએ અને મમ્મી પપ્પાનું રિવ્યુ પૂછશે કે એમને કેવું લાગ્યું એ, બરાબર? બાકી ઓવરઓલ બેસ્ટ પિક્ચર છે મારા ભાઈ. કેવું લાગ્યું પપ્પા મૂવી?
મૂવી તો જોરદાર લાગ્યો. આખા પિક્ચરની અંદર પહેલો પણ લાલો, મરી પણ લાલાને લાલો. હકીકત મેન એ જોવાની કે તુલસી અને લાલો બંનેનો પ્રેમ સાચો હતો, એટલે માતા પિતાને પણ ઝૂકવું પડ્યું અને પોતે પરમાત્માના આઈન પણ સાથ આપવો પડ્યો. એટલે જો પ્રેમ સાચો હોય તો હંમેશા પરમાત્મા પણ સાથ આપે છે. નહીં તો પિક્ચરમાં માતા પિતા બંનેના અલગ અલગ હતા, વિરુદ્ધમાં પણ હતા, એ પણ જોયું, બરોબર? અને ઓપરેશનનો સમય હતો અને થોડું લાલાને એવો સમયના કારણે થોડું વ્યસનમાં જવું પડ્યું, એટલે માનસિક વિચારોથી થોડું પેલું થયું, પણ પરમાત્મા તેમની જોડ્યા હતા, કારણ કે પહેલાં એના સંસ્કાર પરમાત્મા સાથે જોડાયેલા હતા, ભક્તિલીન હતો એટલા માટે. એટલે પરમાત્મા સાથ આપે જ છે. બોલો શ્રી દ્વારકાધીશ કી જય.
જય. મમ્મી, તારું કેવું થાય તમને?
હા, આપણું એ જ કેવું થાય.
એવું છે, બરોબર.
હમ. સત્યનો વિજય થાય.
હા, સત્યનો તો થઈ જાય. બાકી પેલા બી તાર ખાલી મસ્ત જ શકું ને ભાઈ.
હા, મસ્ત મૂવી યાર, મજા આવી ગઈ.
જય શ્રી કૃષ્ણ માતાજી.
સારામાં સારું મૂવી હતું ભાઈ.
તો ચલો ગાઈસ, વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
Best best.
બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.